આણંદ જિલ્લાના ઉમરેઠ ગામમાં સરકારી જગ્યામાં મંજૂરી વિના ગેરકાયદેસર રીતે લગાવેલા હોર્ડિંગ્સ ઉતારવા ગયેલી પાલિકાની ટીમ પર હુમલો થયાની ઘટના સામે આવી છે, જેમાં પાંચ જેટલા શખ્સોએ અપશબ્દો બોલી પાલિકાની ટીમ સાથે ઝઘડો કર્યો હતો, જે ઉગ્ર બનતા આ પાંચ પૈકી એક શખ્સે પાલિકાના મહિલા ચીફ ઓફિસરને જોરથી લાફો મારી દીધો હતો, જ્યારે બીજા એક શખ્સે પાલિકા કર્મીને ત્રણથી ચાર લાફા મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી સરકારી ફરજમાં અડચણ ઊભી કરી હતી. ત્યારે આ મામલે ચીફ ઓફિસરની ફરિયાદને આધારે ઉમરેઠ પોલીસે પાંચેય શખ્સો વિરુદ્ધ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર માહિતી અનુસાર ઉમરેઠ નગરપાલિકામાં દબાણ શાખામાં ફરજ બજાવતા કર્મચારી નીતિનભાઈ પટેલ ગતરોજ સાંજના સમયે પોતાની ટીમ સાથે જાગનાથ ભાગોળ ગેટની બાજુમાં નગરપાલિકાની હદમાં ગેરકાયદેસર રીતે લગાવેલું હોર્ડિંગ્સ ઉતારવા ગયા હતા. તે વખતે જાહિદભાઈ મહેબૂબ ખાન પઠાણ ઉર્ફે અમદાવાદી અને મુસ્તાક મહેમૂદ મિયા બેલીમ ઉર્ફે મુસો એકાએક ત્યાં આવી ચડ્યા હતા અને બોર્ડ ઉતારવાને લઈ ઝઘડો કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ ચીફ ઓફિસર ભારતીબેન તુરંત જ સ્થળ પર પહોંચ્યા હતા અને પાલિકાની મંજૂરી લીધા વિના ગેરકાયદેસર રીતે લગાવેલું હોર્ડિંગ્સ ઉતારી લેવા પાંચેય જણાને સમજાવ્યા હતા, પરંતુ આ પાંચેય શખ્સો ચીફ ઓફિસરની વાત માન્યા ન હતા અને ચીફ ઓફિસર સાથે બોલાચાલી કરવા લાગ્યા હતા. આ દરમિયાન જાહિદ મહેબૂબ ખાન પઠાણ ઉર્ફે અમદાવાદીએ એકદમ ઉશ્કેરાઈને ચીફ ઓફિસર ભારતીબેન સોમાણીના ગાલ ઉપર જોરથી લાફો મારી દીધો હતો, જ્યારે મુસ્તાક મહેમૂદ મિયા બેલીમ ઉર્ફે મુસા લંગડાએ પાલિકા કર્મી નીતિનભાઈ ભીખાભાઈ પટેલની ફેંટ પકડી ત્રણથી ચાર લાફા મારી દઈ જાનથી મારી નાખવાની ધમકીઓ આપી પાંચેય જણા નાસી છૂટ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે ઉમરેઠ નગરપાલિકાના ચીફ ઓફિસર ભારતીબેન રઘુરાય સોમાણીની ફરિયાદને આધારે ઉમરેઠ પોલીસે જાહિદભાઈ મહેબૂબ ખાન પઠાણ ઉર્ફે અમદાવાદી, મુસ્તાક મહેમૂદ મિયા બેલીમ ઉર્ફે મુસો, તોફિક નજીર ખાન પઠાણ, જુનેદ ચકલાસી અને ફરીદ ખાન પઠાણ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.